ગુજરાતમાં થઈ ગયેલા રાજાઓમાં સિદ્ધરાજ જયસિંહ સૌથી પરાક્રમી અને સંસ્કારી રાજા થઈ ગયા. એના પિતાનું નામ કર્ણદેવ અને માતાનું નામ મીનળદેવી હતું. એની વીરતાની કથાઓ આજે પણ લોકોમાં પ્રચલિત છે. એવું કહેવાય છે કે પ્રજાના દુઃખ જાણવા એ જુદા જુદા વેશે પ્રજામાં ફરતા અને મુશ્કેલીઓ ટાળવા પ્રયત્ન કરતા. એક વખત ખંભાતની અંદર કેટલાક લોકોએ મુસલમાનોને રંજાડ્યા. ખતીબ નામના મુસલમાને સિદ્ધરાજના દરબારમાં આવી અને આ વિશે ફરિયાદ કરી, એટલે સિદ્ધરાજે આ માણસને ન્યાયની ખાતરી આપી અને પછી છુપા વેશે પોતે ખંભાત પહોંચી ગયા. આ વિશે તપાસ કરી તો ખતીબની વાત સાચી હતી, એટલે એણે ગુનેગારને શિક્ષા કરી અને મુસલમાનોને નુકસાનની રકમ ભરપાઈ કરી આપી. સિદ્ધપુર નજીકના પ્રદેશની અંદર બર્બરક નામનો એક આદિવાસી પ્રજાને ખૂબ રંજાડતો હતો. સિદ્ધરાજે જાતે જઈ અને એની સાથે હાથો હાથની લડાઈ કરી અને એને વશ કર્યો. હારેલો બર્બરક ત્યાર પછી સિદ્ધરાજની સેવામાં જ રહ્યો. ગમે તેવા કપરા કામ હોય પણ કરી નાખતો. મોટા મોટા કામ એ સહેલાઈથી કરી શકતો, એટલે લોકો એને બાબરા ભૂત તરીકે ઓળખતા. સિદ્ધરાજ જયસિંહ જેવા વીર હતા એવા જ સ્વમાની અને ટેકીલા પણ હતા. જ્યારે એ મીનળદેવીની સાથે સૌરાષ્ટ્રના પ્રવાસે હતા ત્યારે માળવાના રાજા યશોવર્મા પાટણ ઉપર ચડી આવ્યા. એ વખતના મંત્રી શાંતુ મહેતાએ યશોવર્મા સાથે સંધિ કરી અને એને પાછા વાળ્યા. આ બનાવથી સિદ્ધરાજના મનમાં ખટકો રહી ગયો. માળવાના રાજા સાથે સંધિ કરવી પડે એ તો નામોશી ગણાય. એ રાજા ઉપર વિજય મેળવવા એણે મનમાં ગાંઠ વાળી. એણે પોતાનું આ ધ્યેય પાર પાડવા માળવા ઉપર ચડાઈ કરી. લડાઈ લાંબો સમય ચાલી અને આખરે સિદ્ધરાજે માળવા ઉપર વિજય મેળવ્યો અને યશોવર્માને કેદ પકડ્યો. સિદ્ધરાજ ગાદીએ આવ્યા એ પેલા પાટણની સત્તા નીચે જુદા જુદા પ્રદેશોની અંદર સામંતો હતા. આ સામંતો પાટણની સત્તા સ્વીકારતા અને તાબેદાર રહેતા. કોઈ કોઈ સામંત ક્યારેક બળવો કરી અને સ્વતંત્ર પણ થઈ જતા અને સત્તા ભોગવતા. સિદ્ધરાજે આ બધા સામંતોની સામંતશાહી રદ કરી અને આખા પ્રદેશ ઉપર પોતાની સત્તા સ્થાપી. એ પ્રદેશોની અંદર વહીવટ કરવા માટે દંડનાયકો નિમ્યા.
આથી સિદ્ધરાજની સત્તા મજબૂત બની. આ ઉપરાંત કેટલાક પ્રદેશો એણે જીતા અને પોતાનું રાજ્ય વિશાળ બનાવ્યું. એનું રાજ્ય હાલના ગુજરાત રાજ્ય કરતાં ઘણું મોટું હતું. સિદ્ધરાજે માત્ર પોતાનું રાજ્ય વધાર્યું એટલું જ નહીં, પણ એણે રાજ્યમાં ઠેર ઠેર મોટા મોટા બાંધકામો કરાવ્યા. રાજ્યમાં જાણીતા કવિઓને ઉત્તેજન આપ્યું, વેપાર વાણિજ્ય વધાર્યા અને રાજ્યની શોભા અને કીર્તિ વધાર્યા. એણે પાટણમાં સહસ્ત્રલિંગ તળાવ બંધાવ્યું. આ તળાવની ચારે તરફ ફરતા એક હજાર અને આઠ શિવ મંદિરો હતા. આજે તો આ તળાવના જૂજ અવશેષો જોવા મળે છે. સિદ્ધરાજે ઘણા કિલ્લાઓ બંધાવ્યા હતા, જેમાં સિહોર, ડભોઈ, ઝીંઝુવાડા, થાન વગેરેના કિલ્લા જાણીતા છે. મૂળરાજ સોલંકીએ સિદ્ધપુરમાં રુદ્ર મહાલય બાંધવાનું શરૂ કર્યું હતું. સિદ્ધરાજે અગિયાર માળનું એ મંદિર બંધાવી અને પૂરું કર્યું. આ મંદિરમાં એક હજાર અને તેર બ્રાહ્મણો પૂજાપાઠ કરતા. એને નિભાવવા માટે સિદ્ધરાજે બ્રાહ્મણોને ઘણા ગામ આપ્યા હતા. આજે રુદ્ર મહાલયની અંદર ખંડેરમાં ફક્ત ચાર થાંભલા જોવા મળે છે. સિદ્ધરાજે વિદ્યા અને સાહિત્યને ખૂબ ઉત્તેજન આપ્યું હતું. હેમચંદ્રાચાર્ય પાસે એણે સિદ્ધ હેમ વ્યાકરણ નામનો મહાન ગ્રંથ રચાવ્યો હતો. આ ગ્રંથ તૈયાર થયો એટલે એ ગ્રંથને હાથી ઉપર મૂકી અને શહેરમાં ફેરવ્યો અને રાજ્યના ગ્રંથ ભંડારની અંદર પધરાવ્યો હતો. વળી ત્રણસો લહિયાઓ પાસે એની નકલો કરાવી અને ભારત વર્ષના અલગ અલગ રાજ્યોની અંદર એ નકલોનો દબદબા સાથે મોકલાવી આપી હતી. સિદ્ધરાજના દરબારની અંદર હેમચંદ્રાચાર્યનું માનભર્યું સ્થાન હતું. એમના ઉપરાંત બીજા ઘણા કવિઓ સિદ્ધરાજનો દરબાર શોભાવતા હતા. એમાંના શ્રીપાળ અને વાગ્ભટ જાણીતા હતા. એનું ત્રેપન વર્ષે અવસાન થયું ત્યારે ગુજરાતનો સુવર્ણ યુગ હતો, કારણ કે પ્રજા સુખી અને આબાદ હતી. વિદ્યા અને સાહિત્યનો વિકાસ થયો હતો અને સુંદર ઇમારતો બંધાઈ હતી.